નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલાની નામાંકિત સદવિચાર હોસ્પિટલનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલામાં છતડિયા રોડ પર આવેલ સદવિચાર હોસ્પિટલનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો, જેમાં મેનેજિંગ ડિરેક્ટર ડૉક્ટર પ્રવીણભાઈ બલદાણિયા તથા સંતો, મહંતો અને પરિવારજનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી, રિબિન કાપી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સદવિચાર હોસ્પિટલ જે રાજુલા શહેરમાં કાર્યરત હતી, પરંતુ નવા પ્રસ્થાન સાથે હોસ્પિટલનું અતિ આધુનિકતા સાથે નવું નિર્માણ કરાયું છે. આજે હોસ્પિટલનો શુભારંભ થતાં જ ખુશીનો માહોલ છવાયો હતો અને સાઠ બેડની વિવિધ વિભાગો સાથે કાર્યરત છે. તેમજ હોસ્પિટલ ખાતે ફિઝિશિયન વિભાગ, ગાયનેક, બાળરોગ સર્જન, આંખોનો વિભાગ, દાંત, પેથોલોજીક, આઈસીયુ વગેરે વિભાગોમાં નિષ્ણાંત ડોક્ટરો પોતાની સેવાની ભૂમિકાઓ ભજવવાના છે. રાજુલા, જાફરાબાદ શહેર સહિત આસપાસના વિસ્તારના લોકોને તમામ પ્રકારની સુવિધાઓનો લાભ લઈ શકશે અને સંતો મહંતો દ્વારા આશીર્વચન પાઠવ્યા હતા. આ ઉદ્ઘાટન પ્રસંગે ડોક્ટર પ્રવીણભાઈ બલદાણિયા, પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર, રાજુલાના પીઆઈ આઈજે ગીડા, તળાજાના ધારાસભ્ય ઋત્વિકભાઈ મકવાણા, ઉર્જા મૈયા બીજલ ભગત, સંતો મહંતો તેમજ રાજકીય, સામાજિક આગેવાનો, ડોક્ટર્સ તથા શહેરના વેપારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.
આજે રાજુલાની અંદર સદવિચાર હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે અહીંયા દરેક સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. અમારી સંપૂર્ણ ટીમને આશીર્વાદ અને શુભેચ્છાઓ પાઠવી. સંતો, મહંતો અને અમારા પરિવારના બધા વડીલો પણ ઉપસ્થિત રહ્યા અને ખૂબ બધી અમારી ડૉક્ટર ટીમે આનંદની લાગણી અનુભવી. અને અમારી સદવિચાર ડૉક્ટર ગ્રુપ, એ ડૉક્ટર ટીમ બધા સાથે મળી અને જે રીતે નરેન્દ્ર મોદી સાહેબનું સૂત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, એ સૂત્રની સાથે અમે દર્દીની અંદર એકલું દર્દીની પરિસ્થિતિ પણ જોઈએ છીએ અને એ દર્દીની પરિસ્થિતિને અનુકૂળ અમારી ડૉક્ટર ટીમ કામ કરતી હોય. ડૉક્ટર મિત્રો લોકોની સેવામાં દર્દી નારાયણની ભાવના સાથે દર્દી દેવો ભવના દર્શન કરી અને ખૂબ સારું કામ કરતા હોય છે. અને રાજુલાની અંદર ડૉક્ટર મેહુલભાઈ પટેલ, એમડી ફિઝિશિયન, જેમણે ટૂંક સમયમાં ખૂબ મોટી નામના મેળવી છે અને તે આ હોસ્પિટલને ખૂબ સારી રીતે વહન કરી રહ્યા છે અને એમની સાથે સંપૂર્ણ ડૉક્ટર ટીમ ખૂબ સારી રીતે કામ કરશે તેવી મને સદવિચાર હોસ્પિટલના મેનેજિંગ ડિરેક્ટર તરીકે અપેક્ષા છે. અને અમે લોકોને ખૂબ સારી સગવડતા મળી રહે તેવું બધા સાથે મળીને કામ કરશું.
Sadvichar હોસ્પિટલની સાથે એમના સંપર્કમાં હું તો વીસ વર્ષથી છું છેલ્લે. જીવનમાં દરેક ક્ષેત્રમાં બે અલગ અલગ રસ્તાઓ હોય છે. એમાં એક ટોપ ટુ બોટમ કહેવાય અને એક બોટમ ટુ ટોપ કહેવાય, એટલે ઉપરથી નીચે અને નીચેથી ઉપર. એટલે આ હોસ્પિટલમાં હું જોઉં છું, સદવિચાર સાથે આટલા વર્ષોથી એક જોડાણ છે, એટલે કે જેમ જેમ દર્દીની જરૂરિયાત ઊભી થઈ છે એમ એમ એણે અલગ અલગ તાલુકાઓમાં રિઝનેબલ રેટથી દર્દીઓનું કામ થાય એવી વ્યવસ્થાઓ ઊભી કરી છે, નહીં કે વ્યવસ્થાઓ ઊભી કરી અને દર્દીઓને બોલાવ્યા છે. એટલે એમનો એપ્રોચ હંમેશા મને એ રીતે ગમ્યો છે કે ભાઈ, પહેલાં દર્દીઓનો વિશ્વાસ ઊભો કરો, એને પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરો, નહીં કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પહેલાં ડેવલપ કરી અને એના માટે દર્દીઓની રાહ જોવી પડે. તો જો એવું કરીએ તો ક્યારેક ને ક્યારેક ડૉક્ટરનું મન થોડું વિચલિત થઈ જાય, ક્યારેક એમનું મન પૈસામાં દોડવા મળે અને દર્દીઓમાંથી કેમ વધારે પૈસા કમાવા એવી વિચારધારામાં પડી જાય. તો એ રીતે મને ગમ્યું છે કે ભાઈ, આપણે નાને પાયે શરૂ કરીએ, પહેલાં દર્દીઓનું કામ કરીએ, દર્દીઓનો વિશ્વાસ જીતીએ અને જે ગરીબ દર્દીઓ છે એમનું યોગ્ય કામ કરતાં કરતાં આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ કરીએ. તો એ રીતે સુંદર સગવડતાવાળી એક હોસ્પિટલ અહીંયા રાજુલામાં, આઈસીયુ સુંદર છે, આઈસીયુ સાથે ફૂલ ટાઈમ ફિઝિશિયન સાથે અને આખી ગાયનેકને અલગ વિસ્તારો વિભાગોની ટીમ સાથે જ્યારે ડેવલપ થઈ છે ત્યારે ચોક્કસ રાજુલા અને એની આજુબાજુના વિસ્તારના દર્દીઓને એનો લાભ મળશે. સદભાવના સાથે એ લોકો વિચારોથી ઘણા જોડાયેલા છે, એટલે હું આશા રાખું છું કે સદભાવનાની સુવાસ એમાં ભળશે જ તે અને સદભાવના રાખીને જ લોકોનું કાર્ય કરશે.
Okay, thank you.
રાજુલામાં Sadvichar Hospital, Sadvichar હોસ્પિટલની જે જેટલી શાખાઓ છે લગભગ એમની કામગીરી વિશે હું પરિચિત છું અને સદવિચાર હોસ્પિટલ સેવાના ભાવનાથી એ કામ કરે છે અને લોકોના વિશ્વાસ એમની લેવા છે. તળાજા, ભાવનગર, પાલિતાણા, મહુવા, રાજુલા, સુરત, વડોદરા બધે જ એમની શાખા છે અને બધા સાથે આમ એક મિત્રતાના ભાવ સાથે હું જોડાયેલો છું. પણ તળાજાની જે શાખા છે ઘણા વર્ષોથી, લાંબા સમયથી હું એક સેવાની ભાવના સાથે જોડાયેલો છું, તો વધારે પડતી જે કંઈ સેવા હોય એ હમણાં જ ડૉક્ટર પ્રવીણભાઈ બલદાણિયા સાહેબે જે કીધું છે કે આ સદવિચાર જે છે એ સારા વિચાર સાથે લોકોની સેવા કરે છે, એટલે ખૂબ મોટો વ્યાપ એમનો થયો છે અને એ પણ એક સેવાની ભાવનાથી, ક્યારેય એ પૈસાની જે દોડ પાછળ પડ્યા નથી. મને અનુભવ છે કોરોના કાળમાં કે આખા વિશ્વમાં જે માહોલ હતો ત્યારે તળાજામાં સદવિચાર હોસ્પિટલ એવી હતી ખૂબ ઓછા પૈસાએ અને લોકો સ્વાસ્થ્ય પોતાનું સારું કરીને જતા હતા. બાકી આપણે જોતા હતા કે હોસ્પિટલોમાંથી લાશો રોજે રોજ કેટલી પણ જતી હતી, ત્યારે સદવિચાર હોસ્પિટલ એવી હતી કે ત્યાંથી લોકો સાજા થઈને જતા હતા. એટલે હું પણ એ હોસ્પિટલ સાથે એક લાગણીના ભાવથી, કારણ કે સેવા કરે છે એટલે લાગણીના ભાવથી ઘણા વર્ષોથી જોડાયેલો છું. અને ડૉક્ટર મનહર બલદાણિયા સાહેબ એ મારા પરમ મિત્ર છે અને એમની પણ જે પ્રવીણભાઈની જેવી જ દર્દીઓ પ્રત્યે લાગણી છે, એટલે મને પણ ખૂબ આનંદ થાય છે. અને હું આશા રાખું છું કે આ રાજુલાની સદવિચાર હોસ્પિટલ આજુબાજુના જે કંઈ લોકો છે એમને ખૂબ સારી સગવડતા મળી રહી છે અને એ પણ સેવાના ભાવનાથી. એટલે વધારે કાંઈ નહીં કહેતા, મારી જે શુભેચ્છાઓ છે એ પણ આ હોસ્પિટલની સાથે છે.
આજે અમારું સદવિચાર હોસ્પિટલનું નવું બિલ્ડિંગના નવું પ્રસ્થાન નિમિત્તે સૌ આગેવાનો તેમજ સૌ મિત્ર મંડળ હાજર રહ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર. અમારું આ નવા બિલ્ડિંગમાં અમે થોડી લોકોને સારી સેવા કરી શકીએ એ માટે અમારા વિભાગોમાં એક ગાયનેકોલોજી વિભાગમાં અમારા ધારા મેડમ છે, ધારાબેન બરાસરા, તેમજ અન્ય વિભાગોમાં પણ અમે હજુ આગળ વધવા માટે એક જનરલ સર્જરી તેમજ આંખનો વિભાગ પણ એક્સપાન્ડ કરી રહ્યા છીએ. રાજુલાના જનતાનો, રાજુલા તેમજ આજુબાજુની જનતાનો ખૂબ સાથ સહકારથી અમે અમારો નવો સાહસ કરી રહ્યા છીએ. Thank you. Okay.